જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું રહસ્યમય સંજોગોમાં ગુમ થયા બાદ કવાંટના રોડદા ગામના અને બોડેલી ફાઇનાન્સ કંપનીમાં નોકરી કરતા યુવાન સુખરામ રાઠવાનો પચીસ ગામ ખોખરીવેરી ગામની સીમમાં પાણીમાં ડૂબેલો અને શંકાસ્પદ અવસ્થામાં મળી આવેલ મૃતદેહનો ભેદ ઉકેલાયો છે તેની. જી હા, પોલીસને લૂંટના ઈરાદે કરાયેલ હત્યાની જે શંકા હતી અને તે દિશામાં પોલીસે હાથ ધરેલ તપાસમાં તેમની શંકા સાચી ઠરી છે અને પોલીસને લૂંટ અને હત્યાનો ભેદ ઉકેલવામાં સફળતા મળી છે. પોલીસે હત્યા કરી લૂંટ ચલાવનાર હત્યારાને લૂંટની રૂપિયા એક લાખ ઉપરાંતની રોકડ રકમ સહિતની જે ચીજ વસ્તુઓ સાથે ઝડપી પાડવામાં સફળતા મળી છે. ઘટનાની વિગતવાર વાત કરીએ તો ગત તારીખ સાતમી ઓગસ્ટના બોડેલીના પચીસ ગામ એવા ખોખરીવેરી ગામની સીમમાં એક ખાડામાં ભરાયેલા પાણીમાં એક યુવકનો મૃતદેહ હોવાનું જણાતા સરપંચને અને પોલીસને જાણ કરાઈ અને મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો. વિકૃત અવસ્થામાં મળેલ મૃતદેહ કવાંટ તાલુકાના રોડદા ગામના ચોવીસ વર્ષીય યુવાન સુખરામ હરલાભાઈ રાઠવાનો હોવાનું સામે આવ્યું. પોલીસ દ્વારા જરૂરી કાર્યવાહી કરી મૃતદેહને બોડેલી સીએચસી ખાતે પીએમ માટે લઈ જવાયો. મૃતકના પરિજનોનો સંપર્ક કરી જાણ કરવામાં આવી અને પરિજનો અને રોડદા ગામના લોકો પણ આવી પહોંચ્યા. જેમની પાસેથી મળેલ માહિતી મુજબ સુખરામ રાઠવા બોડેલીમાં એક ફાઇનાન્સ કંપનીમાં નોકરી કરતો હતો અને આગલા દિવસે સવારે તે પોતાની ફાઇનાન્સ કંપનીની ઓફિસે પહોંચ્યો હતો અને ત્યાંથી તે રિકવરીની કામગીરી અર્થે ફિલ્ડમાં નીકળ્યો હતો. સ્વજનો દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર ફિલ્ડમાં હતો તે દરમિયાન બપોરના સમયે તેણે પોતાના પરિવાર સાથે ફોન ઉપર વાત પણ કરી હતી, તેના મિત્રો સાથે પણ વાત થઈ હોવાનું અને રિકવરીની કામગીરી દરમિયાન રૂપિયા એક લાખ જેટલી રકમની તેણે રિકવરી પણ કરી હતી. પરંતુ ત્યારબાદ તેનો ફોન બંધ થઈ ગયો હતો. મોડી રાત સુધી તેનો કોઈ સંપર્ક ન થતાં પોલીસ મથકમાં જાણવા જોગ નોંધ પણ કરવા કરાવાઈ હતી અને બીજા દિવસે તેનો પચીસ ગામ ખોખરીવેરી ગામમાં રહસ્યમય સંજોગોમાં પાણીમાં ડૂબેલો વિકૃત અવસ્થામાં ઊંધો પડેલો મૃતદેહ મળી આવતા અનેક સવાલો ઊભા થયા હતા. પોલીસે તમામ શક્યતાઓને સામે રાખી હત્યા અને લૂંટનો ગુનો નોંધી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. પીએમ રિપોર્ટમાં ગળું દબાવવાને કારણે તેમજ તીક્ષ્ણ હથિયારના ઘાને કારણે મોત નીપજ્યું હોવાનો ખુલાસો થયો હતો અને આખરે પોલીસને ગણતરીના દિવસોમાં લૂંટ અને હત્યાના ગુનાનો ભેદ ઉકેલવામાં સફળતા મળી છે. આપને જાણીને આશ્ચર્ય થશે કે હત્યારો બીજો કોઈ નહીં પરંતુ સુખરામ રાઠવા જે ફાઇનાન્સ કંપનીમાં નોકરી કરતો હતો એ જ કંપનીનો લોન ધારક અને પચીસ ગામ ખોખરીવેરી ગામનો રોહિત બારિયા હોવાનું સામે આવ્યું છે.
ત્યારે પોલીસે લૂંટ વિથ મર્ડરની આ ચકચારી ઘટનાનો આખરે કઈ રીતે ભેદ ઉકેલ્યો, કેવી રીતે તે આ ગુનાના આરોપી સુધી પહોંચ્યા અને કેવી રીતે તેને ઝડપી પાડ્યો, હત્યાના આ ગુનાને અંજામ આપનાર આરોપી પાસેથી પોલીસે લૂંટની રકમ સહિત શું શું કબજે કર્યું તે અંગે વિગત આપતા બોડેલી પીઆઈ ડીએસ વાડેરે શું કહ્યું, આવો સાંભળીએ.
બોડેલી પોલીસ સ્ટેશન ખાતે ગત તારીખ સાત સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ પચીસ ગામ અને ખોખરીવેરી ગામની વચ્ચે એક પાણીનું વેણ છે કોતર, એમાંથી ડેડ બોડી સુખરામભાઈ હરસિંહભાઈ રાઠવા, જે એયુ સ્મોલ ફાઇનાન્સ બેંકમાં નોકરી કરે છે, એમને મૃત હાલતમાં મળી આવેલ હતા. એમના પરિવારજનોને જાણ કરી Baroda forensic panel panel P M forensic P M કરાવેલું હતું અને એની જે પીએમ not આવી જતા એમાં એમનું મૃત્યુનું કારણ ગળાના ભાગે દબાણ અને ઇન્જરીને કારણે થયેલું હોય. એમના કાકા નગરસિંહભાઈની ફરિયાદ લઈ આ કામે જે મર્ડરનો ગુનો અને મર્ડરની સાથે એમની સાથે જે એયુ સ્મોલ ફાઇનાન્સનું કલેક્શન માટે નીકળ્યા હતા એ દિવસના એમની પાસે કલેક્શનના એક લાખ એક હજાર નવસો નેવું રૂપિયા પ્લસ એક ટેબ્લેટ અને એક થંબ ઇમ્પ્રેશન ડિવાઇસ અને એક બેગ, આ બધું ગુમ હતું. એ લૂંટની કલમો હેઠળ ગુનો દાખલ કરી આ કામની તપાસ સંભાળી હતી. તપાસ દરમિયાન અમારા ધ્યાન ઉપર આવેલ કે જે દિવસે એમને જે છેલ્લે દિવસે છઠ્ઠી તારીખે મિસિંગ હતા અને છઠ્ઠી તારીખે એમને એમના સહકર્મચારી સાથે વાત થયેલી હતી અને એ પ્રમાણે એમને માહિતી મળી કે એ તારીખે એમને કલેક્શનમાં જે લોન આપેલી હતી એયુ સ્મોલ ફાઇનાન્સ બેંક દ્વારા લોન આપવામાં આવે કલેક્શનની રિકવરી માટે જતા હોય છે. એ દિવસે એમને બે નવા લોન ધારકો પાસેથી રિકવરી કરવાની બાકી હતી. એ લોન ધારકોની માહિતી મળી, એમાં અમને જાણવા મળ્યું કે એક સંગીબેન બારિયા છે અને એક બીજા ચંપાબેન છે કે એમની લોનની રિકવરી હતી. એમાં સંગીબેનના હસબન્ડ એની અમે પૂછપરછ કરતા એમના શરીર ઉપર અમને ઈજાના નિશાન દેખાણા અને શંકા જતા વધુ પૂછપરછ કરતા પોતે આ ગુનો આચરેલ હોવાની કબૂલાત આપે છે. એમને છઠ્ઠી તારીખે છ સપ્ટેમ્બરના રોજ મરણ જનાર સુખરામભાઈ સાથે મળે છે. સુખરામભાઈ એમને ઇન્સ્ટોલમેન્ટ ઈએમઆઈ જે છે એ આપવા માટે જણાવે છે અને બંને વચ્ચે એ બાબતે તીવ્ર ઉગ્ર બોલાચાલી થતા મારા સામસામી મારામારી થાય છે અને આ મારામારીમાં ગળાના ભાગે અને બધા ગળું દબાવી અને માથાના ભાગે ઇન્જરી કરી અને એમનું મોત નિપજાવે છે. અને એમની પાસે જે બેગ હતી એ બેગની અંદર એક લાખ આશરે એક લાખ રૂપિયા જેટલી રોકડ રકમ, એક ટેબ્લેટ અને એક જે થંબ ઇમ્પ્રેશન ડિવાઇસ છે એ ત્યાંથી લૂંટ ચલાવીને જતા રહે છે. અને આ કામે આરોપી જે છે આરોપી પાસેથી જે ગુનામાં ગયેલ રોકડ રકમ, થંબ ઇમ્પ્રેશન ડિવાઇસ અને ટેબ્લેટ એ કબજે કરવા કબજે કરવામાં આવેલ છે. એની પાસે
સાહેબ, આરોપી સામે કઈ કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે?
આરોપી આરોપી સામે છે એકસો આપણે જે મર્ડરની કલમ જૂની હતી કે ત્રણસો બે એકસો ત્રણ એક અને જે લૂંટની કલમ છે એમાં ત્રણસો નવ છ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. અને આ કામે મરણ જનાર છે એ રાઠવા શિડ્યુલ ટ્રાઇબ કમ્યુનિટી શિડ્યુલ ટ્રાઇબથી હોય અને આરોપી છે ઓબીસીથી હોય, એટલે આ કામે પ્રિવેન્શન ઓફ એટ્રોસિટી એક્ટની કલમ ત્રણ બે પાંચનો ઉમેરો કરવામાં આવેલો છે. હાલ જે તપાસ છે એ ડીવાયએસપી ડીકે રાઠોડ સાહેબ ચલાવી રહ્યા છે.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.